પાટણ નગરપાલિકાની સામાન્ય સભા પૂર્ણ થયા બાદ વિકાસના કામોમાં શાસક પક્ષના જ 5 સભ્યો અવરોધ બનતા હોવાના નામજોગ પાલિકા પ્રમુખે આક્ષેપ કર્યા હતા. ત્યારે આજરોજ શાસક પક્ષના જ મનોજભાઈ પટેલે પાટણ નગરપાલિકાના પ્રમુખને પોતાનો વ્યક્તિગત વિકાસ કરવો છે અને અમે વ્યક્તિગત વિકાસના વિરોધી હોવાનું પાલિકા પ્રમુખ પોતાના પાપ છુપાવવા અને છેલ્લા 2.25 વર્ષમાં વિકાસના કોઈ કામ કર્યા ન હોવાથી પોતાની અણાવડતને લઈને અમારા વિરુદ્ધ આક્ષેપો કર્યા હોવાનું શાસક પક્ષના જ મનોજભાઈ પટેલે પાલિકા પ્રમુખના વિકાસના અવરોધ બનતા 5 સભ્યોના આક્ષેપો સામે પ્રમુખ સામે પણ આક્ષેપો કર્યા હતા.
તમે શું કર્યું? કેટલા લોકો મરી ગયા એની ચિંતા કરો. અરે મારી વાત સાંભળો, 2 કરોડ રૂપિયાના પેચના કારણે પાટણની નગરી ખાડા નગરી બને તમારા કારણે. એ ચર્ચા બર્ચા ના કરો. કોન્ટ્રીમાં પગાર તમે લો છો, નગરપાલિકાનો પગાર તમે લો છો, સભાસદ નથી લેતા. પાટણની પ્રજાને પગે લાગો કે સારી પ્રજા છે. ટેન્ડરો રદ કરીને શરમ આવી જોઈએ આ ખુરશી પર બેસતા. સલાહ બલા કોઈની ના લો, આ સલાહમાં સલાહમાં પટી જાઓ. આ બધા ભ્રષ્ટાચારી વાળા કામ છે. કોર્ટમાં લાવવું હોય તો અમને 2 દાડા પહેલા મળી કેવું હતું ને. આ 44 સભ્યને બોલાવવા હતા ને તમારે 44 સભ્યને અંધારામાં કેમ રાખો છો તમે?
અને પોતાના મળતિયાઓને 2 કરોડનું કામ આપવા માટે રીટેન્ડર કરીને પાટણ શહેરને ખાડા નગરી બનાવ્યું હોય તો તેનો શ્રેય પણ પાલિકા પ્રમુખનો જ હોવા પર ગંભીર આક્ષેપો મનોજભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યા હતા.
પાટણની પ્રજા છેલ્લા 35 વર્ષથી મને ઓળખે છે કે મનોજભાઈ હોય ત્યાં વિકાસ હોય, મનોજભાઈ હોય ત્યાં સાચી વાત હોય, એટલે પાટણની પ્રજા મને બહુ સારી રીતે ઓળખે છે. આ બેન ને પોતાના વ્યક્તિગત વિકાસ કરવો છે અને અમે વ્યક્તિગત વિકાસના વિરોધી છીએ, એટલા માટે આ બેન અમને અત્યારે હાલ એમના પાપ છુપાવવા, જે 2.25 વર્ષની અંદર એમને કોઈ કામ કર્યું નથી, એમની અનાવડત છુપાવવા માટે અમારા ઉપર આક્ષેપ કરે છે. એટલે પાટણની પ્રજા સૌ જાણે છે, એમના અનેક કામો એવા છે કે જે અત્યારે અમે કહી શકતા નથી. અમે અમારા શ્રેષ્ઠ નેતૃત્વને અમે આ વાત કરવાના છીએ. પણ એ સિવાય પાટણની અંદર ઘણા બધા કામો એવા છે કે પોતે અધિકારીઓ સાથે કરાવી શકે છે, પણ એમની પાસે વહીવટની કોઈ આવડત નથી અને એટલા માટે પાટણની પ્રજા અત્યારે પીડાઈ રહી છે. પાટણની અંદર રખડતા ઢોરોની અનેક સમસ્યાઓ છે, એમાં કોઈ સુધરાઈ સભ્ય રોડા નાખતું નથી. એ એમનો વ્યક્તિગત વિષય છે, એમને કાલ કરવું હોય તો પણ કરી શકે, એ કામ કરતા નથી. પાટણની અંદર અનેક જગ્યાએ અત્યારે રોડ રસ્તાઓ તૂટી ગયા છે. 2 કરોડની ગ્રાન્ટ હતી, એમને પોતાના મળતિયાઓને ગ્રાન્ટ આપવા માટે એ ગ્રાન્ટને રીટેન્ડર કરી અને પાટણની પ્રજાને ખાડા નગરી બનાવી છે. એનો કોઈ શ્રેય આપવો હોય તો નગરપાલિકાના પ્રમુખને આપવો જોઈએ. એટલે પાટણની પ્રજાએ આવા પ્રમુખને ઓળખવા જોઈએ. અને આગામી સમયની અંદર આ બેન હજી પણ પોતાનો વિસ્તાર છોડી અને બીજા વિસ્તારની અંદર ચૂંટણી લડવા માગી રહ્યા છે. એટલે આ બેન સત્તા ભૂખ્યા છે, પોતાના વ્યક્તિગત વિકાસ માટે આજે પાટણની પ્રજાને જે પ્રમાણે અત્યારે અંધેરામાં ધકી રહ્યા છે એ એમનું પાપ છુપાવવા માટે અમારા ઉપર આક્ષેપ કરી રહ્યા છે.